નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છના દયાપર તારીખ અગિયાર લખપત તાલુકામાં આવેલા મુખ્ય મથક દયાપર લોહાણા સમાજ દ્વારા આઠસો એકાવનમી દયારીલાલ જયંતિ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાઇક રેલી કાઢવામાં આવી હતી તેમજ દાતાશ્રીઓના સન્માન પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રામભાઈ ઠક્કર, રમેશભાઈ બારુ, રવજીભાઈ દેવજીભાઈ કોટક, રમેશભાઈ અનમ, જીતેન્દ્રભાઈ કોટક, શંકરભાઈ ઠક્કર, સમીરભાઈ અનમ, હરેશભાઈ ઠક્કર, મહેશભાઈ ઠક્કર, પિયુષભાઈ અનમ, હિતેશભાઈ ઠક્કર, જયેશભાઈ ઠક્કર, અરવિંદભાઈ ઠક્કર તેમજ મહિલા મંડળના બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભાવનાબેન ઠક્કર, મનીષાબેન ગણગણત્રા, દીપાબેન બારુ, નીતાબેન અનમ, વીણાબેન કોટક તેમજ રમેશભાઈ અનમ જણાવ્યું હતું કે દયારીલાલ જયં જન્મ જયંતિ નિમિત્તે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને દાતાશ્રીઓના સન્માન અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અને ભાવનાબેન ઠક્કરે ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે લોહાણા મહાજન અને લોહાણા મહિલા મંડળ દ્વારા દયારીલાલ જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી અને આગામી સોળ ચાર ચૈત્ર સુદ આઠમના દિવસે રાત્રે સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલાકાર દેવાંગીબેન પટેલ પધારશે અને સત્તર ચાર રામનવમીના દિવસે રામ મંદિરમાં હોમ હવનનું આયોજન કરવામાં આવ્યું છે. દર્શન સોની.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
હું રઘુવંશી પરિવારનો સભ્ય ઠક્કર રમેશચંદ્ર મંગલદાસ અનમ. આજે પૂજ્ય અમારા ઈષ્ટદેવ દરિયાલાલની આઠસો એકાવનમી જન્મ જયંતિ નિમિત્તે શ્રી દયાપર લોહાણા મહાજન તથા શ્રી દયાપર મહિલા મંડળ દ્વારા આ તિથિની ખૂબ જ ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. આજે સાંજના બાઇક રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું. તેમાં સમાજના તથા ભક્તજનો સૌ કોઈ ભાઈઓ, બહેનો, યુવાનો વડી સાનિધ્યમાં અને જલારામ બાપાની સાક્ષીએ અહીંયા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ મહાઆરતીનો લાભ સૌ કોઈ ભક્તજનોએ લીધો હતો. અને ત્યારબાદ આ નિમિત્તે એક ભવ્ય આપણે ભોજન સમારંભનો પ્રસાદ વ્યવસ્થા કરવામાં આવી હતી. એમાં સમાજના તથા સૌ કોઈ ભક્તજનોએ આ શુભ પ્રસંગે પવિત્ર દિવસે કોઈ પ્રસાદ લીધો હતો અને સૌ કોઈ ભાવ વિભોર રીતે અને ખૂબ જ ઉત્સાહભેર આ ઉત્સવ પર્વની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ખૂબ ખૂબ સૌનો સાથ અને સહકાર મળ્યો હતો. જય ઝૂલેલાલ, જય જલારામ, જય રામ દરબાર.